મહેસાણા ક્લિનિકલ એસ્ટાબ્લિશ એક્ટમાં રજિસ્ટ્રેશનમાં ખાનગી હોસ્પિટલને રસ જ નથી.
આપણા જિલ્લામાં હજી સુધી ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટની સપ્ટેમ્બરની બારમી તારીખ બે હજાર પચીસની છેલ્લી તારીખ છે. એમાં અમારી જોડે રજિસ્ટ્રેશન એક હજાર છેતાળીસ અરજીઓ અત્યાર સુધીમાં આવી છે અને એમાંથી નવસો ને ઓગણએંસીને અમે એપ્રુવલ આપી દીધેલું છે. અમુક અરજીઓ ચોસઠ જેટલી એવી છે કે જેમાં જીપીસીબી અથવા ફાયરનું એનઓસી ના હોવાના કારણે પેન્ડિંગમાં છે અને બાકીની અરજીઓ માટે અમે બધાને અપીલ કરેલી છે કે જેથી કરીને અર્લીએસ્ટ એ લોકો રજિસ્ટ્રેશન કરાવી લે. તો એમ આમાં બાર બારમી સપ્ટેમ્બર બે હજાર ને પચીસના છેલ્લી તારીખના દિવસ સુધીમાં જો રજિસ્ટ્રેશન નહીં થયેલું હોય તો દસ હજાર રૂપિયાથી ચાલુ કરીને પાંચ લાખ રૂપિયાના દંડની પણ જોગવાઈ છે. એટલે અમારી તો બધાને અપીલ છે જ અને અમે અમારી રીતે જાહેરાતો પણ કરી છે અને બધા લોકોને ખ્યાલ પણ છે અને અરજીઓ ધીરે ધીરે આવી પણ રહી છે અને અમે આશા રાખીએ છીએ કે બધાની એપ્લિકેશન્સ બારમી સપ્ટેમ્બર પહેલાં અમને મળી જાય.
કોને કરાવવાનું છે રજિસ્ટ્રેશન? કોણ કોણ, કોને કોને?
રજિસ્ટ્રેશન દરેકે દરેક સંસ્થા કે જે હેલ્થ ફેસિલિટી તરીકે અસ્તિત્વ ધરાવે છે કે પછી હેલ્થની સેવાઓ એ લોકો પૂરી પાડે છે તે તમામ લોકો, એલોપેથી હોય, આયુર્વેદિક હોય, હોમિયોપેથી હોય કે પછી કોઈ ડાયગ્નોસ્ટિક સેન્ટર હોય, એ ડેન્ટલ હોસ્પિટલ હોય, એ તમામે પોતાનું એક એક ઓપીડીનું પણ જો ક્લિનિક હોય તો પણ એમણે રજિસ્ટ્રેશન એમના માટે કમ્પલસરી છે.
મોસ્ટલી કેવા લોકોએ અત્યાર સુધી અરજી નથી કરી અને નહીં કરવા પાછળનું કારણ કોઈ સામે આવ્યું છે?
અમારી જોડે એલોપેથીના ઘણા બધા લોકોની અરજી આવી ગયેલ છે, પણ આયુર્વેદ અને હોમિયોપેથી ડૉક્ટર્સની હજી અમને અરજી મળેલી નથી.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ ત્રણ વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા સાત હજાર દર મહિને, બીજા વર્ષે રૂપિયા છ હજાર દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા પાંચ હજાર દર મહિને. આકર્ષક લાભો: Housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઇટી તથા અનેક લાભો.